ધોરણ સાત વિજ્ઞાન પાઠ સાત પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક છે, જોડકા જોડો. પર્ણરંધ્ર આવશે બાષ્પોત્સર્જન, જલવાહક પેશી પાણીનું વહન, મૂળ રોમ પાણીનું શોષણ, અન્નવાહક પેશી એમાં આવશે ખોરાકનું વહન. ક્વેશ્ચન બે, ખાલી જગ્યા પૂરો. હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તો ધમનીઓ. સેકન્ડ છે, હિમો હિમોગ્લોબિન એ ખાલી જગ્યા કોષોમાં હાજર હોય છે, તો રક્તકણોમાં. ત્રણ, ધમની અને શિરા એ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલ હોય છે, તો રુધિર કેશિકાઓના. ચાર, હૃદયનું તાલબદ્ધ સંકોચન અને વિકોચન એ ખાલી જગ્યા કહેવાય છે, ધબકારા. પાંચ, મનુષ્યમાં મુખ્ય ઉત્સર્જન ઉત્પાદન ખાલી જગ્યા છે, તો યુરિયા. છ, પરસેવામાં પાણી અને ખાલી જગ્યા હોય છે, તો ક્ષાર. સાત, કિડની કચરાના પદાર્થોને પ્રવાહી સ્વરૂપમાં દૂર કરે છે, જેને ખાલી જગ્યા કહેવાય છે, મૂત્રપિંડ. આઠ, ખાલી જગ્યા દ્વારા થતા સક્શન પુલને કારણે વૃક્ષોમાં પાણી ખૂબ ઊંચાઈએ પહોંચે છે, તો બાષ્પોત્સર્જન. ક્વેશ્ચન ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરો. એક, વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન થાય છે, તો એનો આન્સર આવશે જલવાહક પેશી. બીજું, વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે, તો પંખા નીચે રાખીને. ક્વેશ્ચન ચાર, પ્રશ્નો. ચોથું, વનસ્પતિ અથવા પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે, સમજાવો. તો છોડ અને પ્રાણીઓ બંનેમાં સામગ્રીનું પરિવહન જરૂરી છે, કારણ કે દરેક કોષને શ્વસન દ્વારા ઉર્જા મુક્ત કરવા માટે પોષક તત્વો અને ઓક્સિજનના નિયમની સોરી નિયમિત પુરવઠાની જરૂર હોય છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તે કોષો દ્વારા શોષાય તે માટે નાના ઘટકોમાં વિભાજિત થાય છે. આપણે જે ઓક્સિજન શ્વાસમાં લઈએ છીએ તે પણ શરીરના તમામ કોષો સુધી પહોંચાડવો પડે છે. આપણા શરીરને કાર્બન ડાયોક્સાઇડ જેવી નકામી સામગ્રીને પણ સતત દૂર કરવાની જરૂર પડે છે. આ તમામ સામગ્રી, પોષક તત્વો, ઓક્સિજન અને કચરાના ઉત્પાદનો અને નિકાલના પરિવહન માટે આપણા શરીરમાં એક વિશિષ્ટ વહન માટેની વ્યવસ્થા હોય છે. તેવી જ રીતે છોડમાં પાણી અને ખોરાકનું પરિવહન પેશીઓની મદદથી પૂર્ણ થાય છે. પાંચ, જો રુધિરમાં રુધિ રુધિર કણિકાઓ ન હોય તો શું થશે? જો ત્યાં કોઈ રુધિર કણિકાઓ ન હોય તો લોહી ગંઠાઈ જવાની ક્રિયા થશે નહીં, કારણ કે રુધિર કણિકાઓ ઈજાની જગ્યાએ લોહીના ગંઠાઈ જવાના પરિબળને મુક્ત કરે છે, એટલે કે તેઓ વહેતા રુધિરને ગાંઠવાનું કાર્ય કરે છે અને વધુ રક્તસ્રાવ બંધ કરે છે. છઠ્ઠું, પર્ણરંધ્ર શું છે? પર્ણરંધ્રના બે કાર્યો આપો. તો પાંદડાની સપાટી પર હાજર રહેલા નાના નાના છિદ્રોને પર્ણરંધ્ર તરીકે ઓળખવામાં આવે છે. પર્ણરંધ્રના કાર્યો વાયુઓના વિનિમયમાં મદદ કરે છે. પાંદડા દ્વારા પાણીનું બાષ્પીભવન પર્ણરંધ્રને કારણે થાય છે.
ક્વેશ્ચન સાત છે, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનના કોઈ મહત્ત્વનો ફાળો છે? સમજાવો. તો વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો મહત્ત્વનો ફાળો નીચે મુજબ છે. તે છોડના તાપમાનને ઘટાડવામાં મદદ કરે છે. આમ છોડને ગરમીથી થતી ઈજાને અટકાવે છે. બાષ્પોત્સર્જન પાણીને ઉપર તરફ ખેંચવામાં મદદ કરે છે, જે ઊંચા છોડમાં પાણીની અપૂરત અપૂરતાને દૂર કરવામાં મદદ કરે છે. બાષ્પોત્સર્જનથી છોડને ઠંડક પણ પ્રાપ્ત થાય છે. બાષ્પોત્સર્જન દ્વારા વનસ્પતિઓ જમીનમાંથી ઉપયોગી ખાણી ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. આઠ છે, રુધિરના જુદા જુદા ઘટકોના નામ આપો. તો રક્તકણો, શ્વેતકણો, ત્રાકકણો, રુધિર રસ. નવમું જોઈએ, શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે? તો રક્ત આપણા શરીરમાં પરિવહન પ્રણાલીનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને આપણને નીચેના કારણોસર લોહીની જરૂર પડે છે. આપણા શરીરના તમામ ભાગોમાં ઓક્સિજનના પરિવહન માટે, આપણા શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢવા માટે, ગરમીના નિકાલ માટે, આમ શરીરના તાપમાનના નિયમને મદદ નિયમનમાં મદદ કરે છે. તે ચેપ અને રોગો સામે લડવા માટે જરૂરી છે. દસ, રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? તો લાલ રક્તકણોમાં હિમોગ્લોબિન નામના લાલ રંગદ્રવ્યની હાજરીને કારણે રુધિરનો રંગ લાલ હોય છે. અગિયારમું, હૃદયના કાર્યનું વર્ણન કરો. તો હૃદય એક અંગ છે જે લોહીના પરિવહન માટે પંપ તરીકે કામ કરવા માટે સતત ધબકે છે, જે તેની સાથે અન્ય પદાર્થોનું પણ વહન કરે છે. હૃદયમાં ચાર ખંડ હોય છે. બે ઉપલા ખંડને કર્ણક કહેવાય છે અને બે નીચલા ખંડને ક્ષેપક કહેવામાં આવે છે. ખંડ વચ્ચેનું વિભાજન એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રક્ત અને ઓક્સિજનયુક્ત રક્તનું મિશ્રણ ટાળવામાં મદદ કરે છે. હૃદયમાંથી લોહીનો પ્રવાહ ફેફસામાં અને પાછા હૃદયમાં જાય છે, જ્યાંથી તેને શરીરના બાકીના ભાગમાં પંપ કરવામાં આવે છે. માનવ હૃદયની આકૃતિ પાઠ્યપુસ્તકમાં પાના નંબર એકસો ચોવીસ પરથી સ્પષ્ટ અને સુંદર રીતે દોરી લેવી. બારમું છે, નકામા ઉત્પાદનોનું ઉત્સર્જન શા માટે જરૂરી છે? જ્યારે આપણા કોષો કાર્યો કરે છે ત્યારે તેમના દ્વારા કચરો ઉત્પન્ન કરવામાં આવે છે. આ કચરો ઝેરી હોય છે અને તેથી તેને શરીરમાંથી દૂર કરવો જરૂરી છે. તેર, મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તે આકૃતિ તમને પાઠ્યપુસ્તકના પાના નંબર એકસો સત્યાવીસ પરથી મળી જશે, તે દોરી લેવી. ઓકે, આ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.